હાથે રહેજો. જે બી તોડવા આવે, કોઈ કોઈને બીવાનું નથી, કોઈ આપણને મારી નથી નાખવાનું.
બરાબર છે, બરાબર.
હા, કોઈ તમને હાથ લગાડે ને તો પછી અમે છે.
હા સાહેબ, હા સાહેબ, આજે મેં ગયા તો ત્યાં આ ખોલાયું.
હા, એને એને બતાવી દઈશું. ને જે લોકોએ આ જે જનરલ ડાયર અને લોર્ડ કર્જન બનીને આદેશો કરીને આપણા ગરીબ લોકોના જે ઝૂંપડા તોડ્યા છે, એમને ગુરુવારે તમે તૈયાર રહેજો. ગુરુવારે એમને પંદર દિવસનું અલ્ટિમેટમ આપી દઈશું. પંદર દિવસમાં નહીં કરે તો એમના બધા પ્રોજેક્ટો પ્રોજેક્ટો જેને તેમ લેવા.
ચંદુ કાકા, આ બાજુ.
હા
સાહેબ, એવા સગા સંબંધી મદદ કરવા આવે ને તેમને હું નહીં આવવા દેતા.
હું સાહેબ તો ગરીબ પ્રજાનું શું કરશે? બરાબર છે.
હા, જે વખતે આપણા લોકોએ છેતરાઈ ગયા, જમીનો આપી અને ભોગ આપ્યો અને આજે આ વેઠવાનું આપણે આવ્યું.
હું સર્વિસ કરું ગવર્મેન્ટની નોકરી કરતો હતો. હાજી હા,
હવે સરકારનો એક પણ પ્રોજેક્ટ એ વાલિયા લિગ્નાઇટ હોય, ડમલાઈનો લિગ્નાઇટ હોય, અહીંયા આંબા ડુંગરનો પ્રોજેક્ટ હોય કે હાઇડ્રો પાવરનો નસવાડીનો પ્રોજેક્ટ હોય કે માલસામોટનો પ્રોજેક્ટ હોય કે સાપુતારાથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રોજેક્ટ હોય કે આ નેશનલ હાઈવે છપ્પનનો હોય, એક પણ પ્રોજેક્ટ હવે અમે થવા નહીં દઈએ. અમે જ નહીં થવા દેવાય.
કાકા છે વડીલ, કાકા કાકા
એ એક જ મિનિટ સાહેબ, આ સંયુક્ત ખાતું છે ત્રણ જણનું.
હા
એક ભાઈને અસરગ્રસ્તનો લાભ આપેલો છે.
હા,
નાના ભાઈના.
આ લોકો પાસે નાના ભાઈને, મોટા ભાઈને બાકી હતો, નાના ભાઈને આપી દીધેલો. એમની પાસે બધા જ પુરાવા છે, છતાં આજની તારીખે એમને ઘર ઘર
ઘર વિહોણા બી બનાવી, જમીન બી લઈ લીધી ને ઘર આ તોડી નાખ્યું સાહેબ.
આખી જિંદગીની કમાણી બિચારાને. હા
મેં વિનંતી બી કરી કે રહેવા દો સાહેબ, હું ખસેડી લો, ફક્ત ને ફક્ત બે દિવસનો ટાઈમ આપો. અત્યારે બી આ સરકારીનું કામ ચાલે, મોડું થયું સાહેબ.
હા હા, મળશે.
એમાં અમારા ઘરને ઉતાવળ હતી, બરાબર.
ઉતારે છે એ લોકો. હા, આ એક એક પત્ર મંદિર લગાડેલું કામ.
શું કર્યું એમને? ખાલી તોડી નાખો.
આપણા આ ઘરોવાળાને ન્યાય નહીં મળશે ને એમનો એક એક પ્રોજેક્ટ, એક એક hotel, resort, safari park, one park બધું બંધ થશે.
હા હા, બરાબર છે,
પ્રવાસીઓને અમે અપીલ કરીશું, ભાઈ કેવડિયામાં આવતા નહીં, જોવા જેવી થશે.
બરાબર.
કેમ અમારા લોકોએ આંસુ લૂસી લૂસીને આ આખી જિંદગી અમારા લોકોએ જમીન આપીને હું ભૂલ કરી છે. ભોગ આપ્યો નર્મદામાં, આમાં સ્ટેચ્યુમાં જમીનો આપી, રોડમાં જમીનો આપી, પ્રોજેક્ટમાં, એટલે અમારા લોકોએ ભૂલ કરી છે. અહીંયા અમારે મા બેટી અમારી સામે રડી બતાવે, એટલે અમારા લોકોનું જે આ બધું છીનવીને તમે ઉદ્યોગપતિઓને બધાને આપવા માંગો છો.
બધા પુરાવા એમણે.
એટલે કઈ નહીં દાદી, ઉપરવાળો બધું જોઈ છે. હા, અમે છે ને લડીશું, કુદરત કોઈને છોડશે નહીં.
હા, એ સાથ છે અમારો સાહેબ,
એક મિનિટ,
હા,
બધો સાથ છે,
એક મિનિટ.
હવે આંતરડી તમારી દુખાવી છે, કુદરત કોઈને નહીં છોડે.
અમે સાથે રહી છે.
એ લોર્ડ કર્જન, જનરલ ડાયર જે બી હશે ને, આવનારા દિવસોમાં એમની હાથે અમે લડવા તૈયાર છે. એ રીતના બનવા માંગતા હોય ને તો અમે બી ભગતસિંહ, બિરસા મુંડા બનવા તૈયાર છે.
આ કલેક્ટરને
અમે તે દિવસે ચેલેન્જ આપ્યું.
મુલાકાત આપી છે સાહેબ.
બધા પુરાવા આપ્યા છતાં અનદેખી કરી.
એ મજૂર હશે એ પછી ગુરુવારે બધું.
એમનું ખસેડેલું.
આજે મુલાકાત હતી, એ ગુરુવારે કરીએ.
આ લોકોની સામાનની કોઈ કિંમત નહીં.
હા, એ ગુરુવારે બધું અલ્ટિમેટમ. હા
એમને એમને ખોલવા દે.
રણજીતભાઈ, હા, એમને આરામથી બાના પેચિયાથી આપણે બુલડોઝર ફેરવી દઈશું.
આરામથી ખોલવા.
હવે કાલે ભાલે કોઈ જેસીબી લઈને બીજા ઘરો તોડવા આવે ને, તૈયાર રહેજો, અમે આવીએ છીએ. ખાલી અમને જાણ કરી દેજો. હા, એ લોકો જે કેસો લગાડવાના હોય અમારા પર લગાડી દે, અમે લડવા તૈયાર. હવે આવે આવે એટલે અમે છે લડી લેવાના, લડી લઈશું. જરા બી ડરતા નહીં, બધા એક રહેજો, બધા એક રહેજો ને આવીએ છીએ અમે. ખાલી અમને કહી દેજો, સંપ રાખજો તમે. એ પોલીસ આવે, આર્મી આવે, કોઈનાથી ડરતા નહીં. સોમવારે જ આપણે કરતા, પણ આ રજા કોઈ ના મળે, બાનું મળી જાય એ લોકોને.
રસિક ફોન તો કરવા જોયેલા.
હા, એ લોકોને બાનું મળી જાય. એટલે બધાને હું ફરીને કહી દઉં છું. હા,
જગ્યાએ જવાનું
એ બધું એ દિવસે હિસાબ લઈએ ને લોકો નહીં આવે ને બધા નાખીએ, રોડ પર જ રોજે બેહવાનું. પછી એક બી રિક્ષાની, એક બી બસ.
તો પેલી બધી દુકાનો ભાડે આપી ગવર્મેન્ટે, અને પેલું અમૂલ છે એના બે લાખ રૂપિયા ભાડું. એ અમારી જમીન છે, સર્વે નંબર દસ માં બોલે, અને અમે લોકો ભાડું નહીં આલતા, અમને ધંધો નથી કરવા દેતા. આમાં સર્વે સાહેબ ખાસ ભાડું ખાય છે.
ગુરુવારે ગુરુવારે અમે આવીએ છીએ. એકવાર એમના એકવાર એમના જનરલ ડાયર ને જે લોર્ડ કર્જન છે એમને મળી લઈએ છે, બરાબર? પછીના પંદર દિવસ પછી રોડ પર જ રહીશું પથારી ઠોકીને. એક બસની અંદર આવે કે એક રિક્ષાની અંદર આવે, અમારે મહિનો બે મહિના અહીંયા રહેવું પડશે તો રોકાઈશું, પણ આવી રીતના હવે બીજી વાર ચલાવી નહીં લઈએ આપણે. એટલે તમે ખાલી તૈયાર રહેજો, અમે લડવા આવીશું.
અમુક નાની નાની દુકાન વાળાના પચીસ હજાર અને મોટી દુકાન વાળાના બે લાખ રૂપિયા ગવર્મેન્ટ વાળો લે છે.
ને બીજા
કોની દુકાનમાં, કોની જમીનમાં બનાવીને ભાડું ખાય?
હા, એ તો બધી અમે પછી નહીં કરે આ લોકો પંદર દાડે પછી બધી દુકાનોની બધી દુકાનો બધી દુકાનોની મુલાકાતો અમે જ લઈશું.
અને આ જમીન હજી અમારા નામે બોલે છે, આ જમીન એમની નથી થયેલી.
આ પેલા હમણાં બે બે ઉભા રાખ્યા છે, એક મહિનાનું ભાડું પંદરથી વીસ દિવસ,
પંદર દિવસ ગુરુવાર પછી પંદર દિવસ આપી દઈએ, પછી તમારું આ વળતર અને આ ઝૂંપડા અહીંયા નહીં બનાવી આપે
પંદર હજારથી વીસ હજાર ભાડું
તો આ બી હટાવવાનું,
તો આ બધો દુકાનોનો હિસાબ આપણે લઈ લઈશું.
ખેડૂતોને બી ભાડું આપો.
આ બી હટાવવાનું, અમુક વાળાની હજી દુકાન એટલે એ બી
કોણ કેટલું ભાડું આપે, કોણ કેટલું કમાય, બધું કરી લઈશું.
એ બી હટાવો.
હટાવવાનું એ જ. અને બાર અને રંજીતભાઈ રંજીતભાઈ અહીંયા બહારના વ્યક્તિ જે બે વખતના વસેલા એ લોકો મસ્ત ધંધો કરી ગયો.
ગુરુવારે બધાને જાણ કરી દેવાની, બધાની પોતપોતાની જવાબદારી છે, પોતપોતાની જવાબદારી અને ફરજ સમજીને પક્ષ, પાર્ટી, સંગઠન, ધર્મ સંપ્રદાય ભૂલીને આપણે બધા જ નેતાઓને આમંત્રણ આપી દેવાનું, બધાને તમે બોલાવી લેવાનું.
તો હવે એવું કીધું કે ડેલિસની અંદર કોઈ દુકાન ના જોઈએ, એમની દુકાનો કેમ ચાલુ હોય એને બી બંધ કરાવો.
આપણી નવી વસાહતો વિસ્થાપિતોને બધાને તે દિવસે અહીંયા હાજર રાખજો. જે લોકોની જમીન અહીંયા કબજે ડબલ એનું સંપાદન થઈ એમને બધાને હાજર રાખજો.
બધા જ લોકો ડેડિયાપાડા, ઝઘડિયા, વાલિયા, દેત્રજ, ઉમરપાડા, નસવાડી, કવાંટ, છોટાઉદેપુર બધા જ લોકોને અમે અપીલ કરીશું, રાજસ્થાન, મધ્યપ્રદેશ. તે દિવસે પરવાનગી લઈને શાંતિથી આપણે આવેદનપત્ર આપીશું કે આ લોકોને વળતર મળવું જોઈએ. એમના ઝૂંપડા જ્યાં હતા ત્યાં બનાવી આપે સરકાર, નવા બનાવી આપે. પંદર દિવસનું અલ્ટિમેટમ આપીશું, નહીં થશે પછી આપણે બધા બિસ્તરા પોટલા લઈને હો હો દિવસનું હીધું લઈને અહીંયા જ આવી જવાનું, રોડ પર જ રહેવાનું.
મારા રાજે કે આ બધું થઈ ગયા કેમ કે મારું હેડ નહીં કશું સાહેબ.
કોઈ બસની, કોઈ રિક્ષાની કે કોઈ પ્રવાસીની. ખ્યાલ આવ્યો તમને?
હા.
ચાલો, હા લીધું છે મેં.
અને ચૈતરભાઈ, બીજી વાત, અહીંયા જે બહારના લોકો છે એમને ખૂબ ધંધો કરવા દે, બરાબર? તો અમને કેમ નથી ધંધો કરવા દેતા?
હા, એ ગુરુવારે હિસાબ માંગીએ ને આપણે.
અમૂલ વાળાના અમૂલ વાળાના પેલા ગાડી.
અને હાલી ગાડીવાળા એ નહીં લક્ષ. એ બી બહારના લોકો હે.
સારું, ચાલો બધા. ચાલો
ગાડી.
સારું, ચાલો.
ચૈતરભાઈ આગે બઢો,
ચાલો ટીનાભાઈ, ગુરુવારે બધા મળીએ. હા, સાથે જ છે, જરા પણ ચિંતા નહીં કરતા, લડવાનું થશે અમે લડીશું.
એનું ભાઈ કે ભાઈ જા.
બસ તમારો સહકાર આપતા રહેજો. અમે બધા આગેવાનો તૈયાર જ છે. બસ તમે
ઓ ટીનાભાઈ,
સરકાર હમસે ડરતી હૈ.
વાત કર લેને, પણ પેલું જવાનું નહીં આપણે.
ચાલ, નીચે ઉતરી જા ધીમે.
હા, કે ડબ્બુ બોલાવો.
હેલો, શાંતિ.
ટીનાભાઈ.
આપું ઇન્ટરવ્યુ એક આપું તારા તારી
બોલો, બોલી નાખો. આની મજ, આની મજ, આની મજ લાઈવમાં હતા.
જોહાર, જય આદિવાસી. આજે આપણે આ કેવડિયા મુકામે ભેગા થયા હતા અને બે દિવસ પહેલાં અહીંના સ્થાનિક જે આપણા જે આદિવાસી છે અને એમની પહેલેથી જ અહીંયા રહે છે અને જ્યારથી પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીની શરૂઆત થઈ અને બનાવી ત્યારથી જ આદિવાસીઓને આ સરકારે અને એનું પ્રશાસન એટલું બધું હેરાન કરે છે કે આજ બે દિવસ પહેલાં તમે જોઈ શકો છો કે અહીંયાથી બધી જ દુકાનો તોડી નાખવામાં આવી, જેની તોતેરાવાળી જમીન હોય અને એ જમીન આપણા આદિવાસીઓને શેડ્યુલ ફાઇવમાં આવતી હોય, રૂઢિગત ગ્રામ સભા લાગુ પડતી હોય અને આટલો બધો કાનૂન વ્યવસ્થા હક અધિકાર આપણને આપ્યા હોય અને તોય પણ આ કેવડિયાની અંદર આ ડેવલપમેન્ટ કરવા માટે આ સરકારે આપણા આદિવાસી જમ આદિવાસીઓની જમીન પડાવી લેતી હોય તો આ સરકારને ખરેખર શરમથી ઝૂકી જવું જોઈએ, કેમ કે આ આદિવાસીઓએ હંમેશા માટે પ્રકૃતિ બચાવી, જળ જંગલને બચાવી અને માનવતાનું એક જીવન જીવી રહ્યા એક નિર્મળ ઘરોના પરિવારના ગરીબ પરિવારોની આ જમીનોને જમીનો હડપી લઈને આ જમીનના વિહોણા કરી, ધંધા વિહોણા કરી, એમના જે પેટમાંથીની જે કોડીઓ છીનવી લીધો છે, આ સરકારને ખરેખર જડબાતોડ જવાબ આપવા માટે ગુરુવાર અને પંદર દિવસ પછી આપણે અલ્ટિમેટમ આપ્યું છે. ચૈતર દાદા પણ અહીંયા આવ્યા છે અને અન્ય પણ સામાજિક આગેવાનો પણ આવ્યા છે અને ઠેઠ ઉમરગામથી અંબાજી સુધી અને જરૂર પડે તો રાજસ્થાન અને મહારાષ્ટ્રના પણ અને એમપી સુધીના પણ આપણા આદિવાસી લોકો આ આવનાર સમયમાં ભેગા મળી અને અહીં રોડ ઉપર આવીને આંદોલન કરીશું. એ માટે ખાસ કરીને આપણે સૌ સાથે મળી આ કેવડિયાના આદિવાસીઓને આપણે સહકાર આપવાનો છે, કેમ કે આજે એમનો વારો છે, કાલે નસવાડીનો આવશે, પછી છોટાઉદેપુરનો આવશે, આમ કરતાં કરતાં બધાનો વારો આવશે અને બધાને આપણી આ જ પોઝિશન થવાની છે. તો તમામ આદિવાસી વિસ્તારના તમામ ભાઈઓ બહેનોને આહવાન કરીએ છીએ કે કેવડિયાના આંદોલનમાં કેવડિયાના આદિવાસીઓને સહકાર આપે. જોહાર, જય આદિવાસી.
નામ હું?
ટીનાભાઈ ભીલ, નસવાડી.